ધ્યાનથી સાંભળજો તો જ તમને આ કહાનીમાં રહેલું રહસ્ય કૃપા આપણા પર હંમેશા બનેલી રહે તો ચાલો શરૂ કરીએ આજની કહાની આજે વિમળાબા એની નાનકડી ઓરડીમાં આવ્યા ત્યારે એમણે રૂમની અંદર જોયું તો એક નાનકડી બારી હતી અને એક ખૂણામાં જૂનો ખાટલો અને એની ઉપર ગાંઠો વાળું ગાદલું પડેલું હતું અને એક ખૂણામાં બનાવેલી નાની અમથી ચોકડી હતી અને એની આડશમાં મૂકેલું એક જૂનું માટલું અને એક કાઠા તૂટેલો લોટો પડેલો હતો એક બાજુની દિવાલે બનાવેલા ગોખલામાં મૂકેલા થોડા ધાર્મિક પુસ્તકો અને ખાટલાની બીજી બાજુની દિવાલે પોતાના જૂના અને યુવાનીના દિવસોની યાદ અપાવતો એક લાકડાનો પટારો પડ્યો હતો અને એના બીજા છેડે પોતાની જાહો જલાલી સાચવીને બેઠેલું બે માળનું મકાન હતું વિમળાબા અને એના પતિએ એની યુવાનીમાં તડકો છાંયો જોયા વગર રાત દિવસ મહેનત કરીને એ મોટું મકાન બનાવ્યું હતું આજે એ મકાનમાં પગ મૂકવાની પણ વિમળાબાને મનાય હતી એનું મુખ્ય કારણ એની લાલચુ વહુ હતી કેમ કે વહુએ એના દીકરાને એની મોહજાળમાં એવો ફસાવ્યો હતો કે જેના કારણે આજે વિમળાબાને આ ઢોર બાંધવાની ઓરડીમાં રહેવાના દિવસો આવ્યા હતા આજે એના વિતાવેલા દિવસો યાદ કરીને પોતાનો જીવ બાળી રહ્યા હતા આજે તો બપોરના ચાર વાગી ગયા હતા પરંતુ હજુ સુધી કોઈ એને જમવાનું આપવા આવ્યું નહોતું ભૂખથી પીડાતા હતા ત્યારે એમણે વિચાર્યું કે થોડું પાણી પી લઉં તો મારા પેટમાં થોડી ટાઢક થશે એટલે એમણે ઊભા થઈને માટલામાંથી પાણી પીધું પરંતુ એ ઈચ્છતા હતા એવી કોઈ ટાઢક ન થઈ અને ત્યારબાદ એણે સુવાની કોશિશ કરી પરંતુ ભૂખ્યા પેટે એને ઊંઘ પણ આવતી નહોતી અને બીજી બાજુ એ પતરાવાળી ઓરડીનો તપારો પણ એને મૂંઝવતો હતો આજે જ્યારે વિમળાબા મંદિરેથી ઘરે પાછા આવતા હતા ત્યારે જ મંદિરના પૂજારીએ એને અમુક સલાહ આપી હતી કેમ કે પૂજારીજી વિમળાબાની હાલત જાણતા હતા હવે બપોરનું ટાણું થવા આવ્યું હતું એટલે પૂજારીજીએ કહ્યું કે વિમળાબા બપોરનો વખત થવા આવ્યો છે અને વધારે તડકો થાય એ પહેલા સાચી હતી ગરમી વધી રહી હતી પરંતુ બપોરના ટાણાવાળી વાત ક્યારે સાચી પડે એનું કંઈ નક્કી નહોતું કેમકે ઘરમાંથી વહુનો હુકમ થશે ત્યારે જ નોકર થાળે લઈને જમવાનું આપશે વિમળાબાના આવા દિવસો આવશે એવી તો એને કલ્પના પણ નહોતી કરી ત્યારબાદ

અને પોતાના વ્યવહાર પ્રત્યે પણ એટલા જ કુશળ અને વ્યવસ્થિત હતા એની કામ કરવાની કુશળતા એના બે માળના મકાનના ખૂણે ખૂણે દેખાતી હતી પરંતુ એના ઘરમાં કોઈ સંતાન નહોતું ખૂબ માનતાઓ કરી દવાઓ કરાવી પરંતુ કોઈ સંતાન ન થયું એટલે વિમળાબા અને એના પતિએ પોતાના ભત્રીજાને ખોળે બેસાડ્યો હતો અને એને પોતાનો દીકરો માનીને ઉછેર્યો હતો ભત્રીજાનું નામ કરશન હતું અને એ પણ ખૂબ મહેનતો હતો ઘરના નાના મોટા બધા જ કામમાં એ ખૂબ હોશિયાર હતો મેટ્રિકની પરીક્ષા પાસ કરીને એ પોતાના ખેતરમાં એના પિતા સાથે કામ કરવા લાગ્યો પાંચમા ધોરણથી જ કરશનને વિમળાબાઈએ ઉછેર્યો હતો કરશન જ્યારથી એના ઘરમાં આવ્યો હતો ત્યારથી વિમળાબાઈ એને પોતાના સગા દીકરાની જેમ રાખતા હતા કરશન હવે યુવાન થયો એટલે એના વિવાહ કરાવ્યા અને ઘરમાં વહુ આવી વહુ આવી ત્યાં સુધી તો ઘરમાં બધું જ વ્યવસ્થિત ચાલતું હતું પરંતુ કરશનના વિવાહ બાદ ચાર મહિનામાં જ વિમળાબાના પતિ આ દુનિયા છોડીને જતા રહ્યા આજે એ વાતને લગભગ આઠ વર્ષ થઈ ગયા હતા અને વિમળાબા આજે એ દિવસોને યાદ કરી રહ્યા હતા વહુ પણ ભણેલી ગણેલી હતી પરંતુ ઘરના કામકાજમાં એ થોડી કાચી હતી પરંતુ વિમળાબાના હાથ નીચે એ બરાબર તૈયાર થઈ હતી વહુ થોડા આંકરા સ્વભાવની છોકરી હતી એ તો વિમળાબા જાણતા હતા પરંતુ એને એવું લાગતું હતું કે વહુ ઉપર થોડી જવાબદારી આવશે એટલે આપોઆપ બદલાઈ જશે આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો હવે વિમળાબા ઘરનું બધું જ કામ સંભાળતા હતા અને વહુ એને કામમાં મદદ કરતી એક દિવસ ગામના સરપંચ એના ઘરે આવ્યા અને એમણે વિમળાબાને કહ્યું કે માજી તમે જીવતા છો ત્યાં સુધીમાં તમારી વારસાઈ કરસનને સોંપી દેજો નહીંતર તમારા ગયા બાદ આ બધું એને એના નામે ચડાવવામાં ઘણી બધી તકલીફ પડશે યુવાન સરપંચની વાત સાચી હતી કેમ કે નિસંતાન હોવાથી કરસનને એમણે પોતાના દીકરાની જેમ ઉછેર્યો હતો એ વાત પણ જાણે વિમળાબા ભૂલી ગયા હતા કારણ કે કરશનને તો એમણે પોતાનો દીકરો જ માનેલો હતો એટલે વિમળાબાને સરપંચની વાત સાચી લાગી એટલે એમણે કરશનને બોલાવીને આ વાત જણાવી અને પંચાયતમાં જઈને કાગળિયા કરવાનું કહી દીધું ત્યારે કરશને બધી દોડા દોડી કરીને એકાદ મહિનામાં ઘર અને ગામના પાદરમાં આવેલું ખેતર પોતાના નામે ચડાવી લીધું હવે એ વાતને બે મહિના જેવું થયું હતું પરંતુ પંચાયતના ચોપડેથી ભૂસાયેલા વિમળાબા હવે ધીમે ધીમે કરસન અને એની વહુના મનમાંથી પણ ભૂસાતા ગયા ઘરના હીંચકે આરામથી ઝુલવાવાળા વિમળાબા હવે ઘરના ઓટલે અને મંદિરના ઓટલે વધારે સમય ગાળવા લાગ્યા હતા વિમળાબાને ખૂબ જ સુખ સુવિધા ધરાવતા ઓરડામાંથી આ નાનકડી ઓરડી સુધીની ટૂંકી સફર એક ભાવ જેવી લાગતી હતી શરૂઆતમાં તો એમ લાગતું હતું કે ઘરમાં રહીને આ બંનેની કરતાં તો આ ઓરડી વધારે સારી છે પરંતુ હકીકતમાં તો એ પોતાના મનને સમજાવી રહ્યા હતા એ વાત પણ એટલી જ સાચી હતી કેમ કે એના પતિએ એને એકવાર કહ્યું હતું કે ગમે એવી આકરી સફર હોય તો પણ જો ઘોડાની લગામ આપણા હાથમાં હોય તો કોઈ વાંધો ન આવે આજે એમણે કહેલી એ વાતો સાચી સાબિત થઈ રહી હતી વિમળાબાએ જાણી જોઈને જ લગામ લગામ ઢીલી મૂકી અને અને હવે તો એ પણ વહુના હાથમાં હતી પાછલી જિંદગીમાં આવી આકરી સફર માંડવાની થશે એવી વિમળાબાને ક્યાં ખબર હતી એને તો આજે પોતાના જ ઘરમાં હોશિયાળા જેવી જિંદગી જીવવાનો વખત આવ્યો હતો એને તો હાથ ના કર્યા હી વાગ્યા હતા આવા વિચારો કરતા કરતા બેસેલા વિમળાબાએ પોતાની ભૂખ પણ ભૂલી ગયા હતા પરંતુ જ્યારે એનો નોકર થાળી લઈને આવ્યો ત્યારે એના અવાજથી એ પોતાના ભૂતકાળમાંથી વર્તમાનમાં પાછા આવ્યા શરૂઆતમાં તો નોકર થાળી પણ ઢાંકીને લાવતો હતો પરંતુ હવે તો એ ખુલ્લી થાળી લઈને આવવા લાગ્યો થાળી જોઈને હરખાયેલા વિમળાબાએ થાળીમાં જોયું

એમાં એનો પણ કોઈ વાંક નથી કારણ કે એક કહેવત છે ને કે ગરજે ગધેડાને પણ બાપ કહેવો પડે એ કહેવત પ્રમાણે આજે વહુએ નોકરને બરોબરનો પાઠ શીખવી દીધો હતો એક દિવસ વિમળાબાએ કરશનને એની પાસે બોલાવ્યો અને કહ્યું કે કરશન દીકરા મારે આપણા ઘરની પાછળ વાડામાં બોરસલીનું ઝાડ છે એની ડાબી બાજુએ એક ફૂટ જેવું ખોદીને તપાસ કરવી છે ત્યાં કોઈ પિત્તળનો ઘડો છે કે નહીં તારા બાપુએ ઘણા એવું કહ્યું હતું જેમ કામ આવશે અને આપણે જો એની જરૂર નહીં પડે તો આપણી આવનારી પેઢીને કામ લાગશે મને એવું લાગે છે કે એમણે મને જે જગ્યાએ ધન સંતાડેલું છે એ જગ્યા જણાવી હતી પરંતુ હું કેટલાય દિવસથી યાદ કરું છું પણ મને યાદ જ નથી આવતું એટલે તું એકવાર વાડામાં મેં જે જગ્યા કીધી છે ત્યાં જઈને તપાસ તો કરી લે ખબર નહીં કેમ પણ કાલથી મને એ બોરસલીનું ઝાડ ખૂબ જ યાદ આવે છે વિમળાબાની આવી વાત સાંભળીને કરશન એના મનમાં લલચાવા લાગ્યો એને એ સમયે યાદ આવ્યું કે મંદિરના પૂજારીએ પણ થોડા દિવસ પહેલા કરસનને એવું કહ્યું હતું કે કરસન તારા હાથની રેખા જોતા તો તારા નસીબમાં કોઈ છુપો ખજાનો હોય એવું લાગે છે એટલે એણે તો તરત જ ઉત્સાહમાં આવીને વહુને બોલાવી અને બધી વાત જણાવી વહુ આવા કામમાં વાર લગાડે એવી હતી નહીં એટલે એણે તરત જ નોકરને બોલાવીને બોરસલીના ઝાડની ડાબી બાજુ ખોદવાનું કામ સોંપી દીધું એકાદ કલાકમાં તો નોકરના ત્રિકમે ખડીંગ દઈને અવાજ કર્યો અવાજ સાંભળીને માથે ઊભેલા કરસનની આંખમાં ચમકારો થયો ત્યારે કરશનની વહુ પણ સાંભળીને ત્યાં આવી ગઈ અને જમીનમાંથી મહા મહેનતે એક ત્રાંબાનો ઘડો કાઢ્યો ઘડો હાથમાં લીધો તો એને ઘણો વજનદાર લાગ્યો એટલે એ ઘડો લઈને કરસન ઓરડામાં ગયો અને નોકરને ખાડો પૂરવાનું કહી દીધું હવે ઓરડાનું બારણું બંધ કરીને કરશન અને એની વહુ બંને એ ઘડો ખોલવા લાગ્યા તો એમાંથી ત્રણ ચાંદીના સિક્કા અને બાકીનું સુખડનું લાકડું નીકળ્યું અને ઘડામાં જે વજન હતું હતું એ એ સુખડના લાકડાનું આખા ઓરડામાં સુખડની સુગંધ ફેલાઈ ગઈ પણ બંને આ જોઈને નિરાશ થયા હવે ગુસ્સામાં એ બંને આ ઘડો લઈને વિમળાબાની ઓરડીમાં જવા માટે પગ માંડે ત્યારે જ વહુને યાદ આવ્યું કે બાએ તો પિત્તળનો ઘડો કહ્યો હતો અને આ તો ત્રાંબાનો ઘડો નીકળ્યો છે એટલે બંનેની આંખમાં લાલચ પ્રગટી અને બંનેની ચાલ બદલાઈ ગઈ ત્યારબાદ તેઓ વિમળાબાની ઓરડીમાં જઈને એને ઘડો બતાવીને પૂછવા લાગ્યા તો વિમળાબાએ જણાવ્યું કે તારા બાપુએ તો પિત્તળના ઘડાની વાત કરી હતી અને એમના કહેવા મુજબ એમાં સોના મહોરો મૂકી હતી એટલે કરસન બોલ્યો કે બા તમે થોડું શાંતિથી વિચારો કદાચ તમને યાદ આવી જશે એટલે બાએ કહ્યું કે બેટા હું કેટલાય દિવસથી યાદ કરવા માટે મથી રહી છું પરંતુ આ મારું વૃદ્ધ શરીર અને સમયસર ખાવાનું ન મળવાથી મારું શરીર પણ હવે મને સાથ નથી આપતું મારું જીવન તો હવે પૂરું થવા આવ્યું છે પણ મારી એવી ઈચ્છા છે કે એ ઘડો મળી જાય તો તમને કામ આવશે એટલે કરસને કહ્યું કે બા હું તમારો સ્વભાવ જાણું છું પણ તમારા કહેવા મુજબ તમને ખાવાનું સમયસર નથી મળતું એવું લાગે છે હું આખો દિવસ ખેતરે હોઉં છું એટલે મને આ બધી ખબર ન હોય પરંતુ હવેથી તમને સમયસર ખાવાનું મળી જશે આવું કહીને એણે વહુને આ બાબતની વાત કરી ત્યારબાદ બીજા દિવસે ખેતરે જતા પહેલા કરશન બા પાસે જઈને આડી અવળી ખેતરના પાક વિશેની વાતો કરીને ધીમે રહીને પૂછી લીધું કે બા શું થયું બાપુએ તમને પેલા ઘડા વિશે જણાવ્યું હતું એ યાદ આવ્યું કે નહીં હવે તો તમને સમયસર જમવાનું પણ મળે છે એવું મારી પત્નીએ મને કહ્યું હતું એટલે માએ કહ્યું કે નહીં બેટા હજુ મને યાદ નથી આવતું જમવાનું તો સમયસર મળી જાય છે એ વાત પણ સાચી છે અને સાથે સાથે આરામ પણ મળવો જોઈએ એ નથી મળી રહ્યો એટલે કરશન બોલ્યો કે કેમ બા તમને આરામમાં કોણ ખલેલ પહોંચાડે છે હવે તો તમે ઘરના કોઈ કામમાં પણ મદદ નથી કરતા એવું મારી પત્નીએ મને કહ્યું હતું તો પછી તમને કેમ આરામ માટે સમય નથી મળતો એટલે માએ કહ્યું કે નહીં દીકરા આરામ માટે તો મારી પાસે ઘણો સમય છે પરંતુ બેટા આ ગાંઠો વાળું ગાદલું મને ઊંઘવા નથી દેતું કાલે રાત્રે માંડ માંડ ઊંઘ આવી અને કેટલાય સમય બાદ સપનામાં તારા બાપુ દેખાયા પણ હું એને આ ઘડાવાળી વાત પૂછું એ પહેલા તો આ ગાદલામાં રહેલા માકડે મારી ઊંઘ ઉડાડી દીધી આવું સાંભળીને કરશને એની પત્નીને કહ્યું કે બાની ઓરડીમાં એક સારામાં સારા ગાદલાની વ્યવસ્થા કરજે હવે વહુ સોનાના સિક્કા ભરેલા ઘડાની લાલચમાં એની કોઈ પણ વાતનો વિરોધ નથી કરતી આવી રીતે થોડા દિવસો વીતી ગયા પરંતુ વિમળાબા તરફથી કોઈ બીજી વાત જાણવા ન મળતા વહુ વકળાઈ ગઈ અને એક દિવસ બપોરે જમવાની થાળી લઈને વહુ વિમળાબાને કોઈ આશ્ચર્ય ન થયું કેમ કે એક એવો સમય પણ હતો કે જ્યારે વહુ પરણીને આવી ત્યારે વિમળાબા આખા ગામમાં પોતાની વહુના વખાણ કરતા હતા પરંતુ અત્યારે એના પગલાથી એના ચિત્તમાં કોઈ હરખનો અનુભવ ન થયો થાળીમાં મૂકેલું જમવાનું આરોગતી વખતે થોડી થોડી વારે વિમળાબા વહુ સામે જોઈ લેતા એ જ સમયે ઘરે જમવા આવેલો કરશન પણ ત્યાં આવીને બેસી ગયો વહુ કંઈક પૂછવા આવી હતી એવું એના ચહેરા પરથી લાગતું હતું અને છેવટે એને પૂછી લીધું કે શું થયું બા તમને યાદ આવ્યું કે નહીં બાપુએ પેલો ઘડો ક્યાં મૂક્યો છે ત્યારે વિમળાબાએ કહ્યું કે વહુ મને ક્યાંથી યાદ આવે એ ઘડો તમારા સસરાએ ઘરના કયા ખૂણે મૂક્યો હશે ત્યારે વાત કાપીને વહુ બોલી તો શું એના માટે અમારે આખા ઘરને ખોદવું પડશે એટલે માએ કહ્યું કે નહીં વહુ હું એમ નથી કહેતી પરંતુ આપણા ઘરમાં ક્યાંક સંતાડેલી વસ્તુ છે અને હું તો એ ઘરમાં આવતી નથી કદાચ હું ત્યાં રહેતી હોઉં તો કદાચ મને એ જગ્યા દેખીને યાદ આવી જાય પરંતુ હું ખજાનો ક્યાંથી યાદ આવે જે ઘરમાં તારા બાપુની અવરજવર હતી એ ઘરમાં હું હોય તો તારા બાપુની આત્મા મને કંઈક ઈશારો કરે આવી હાલતથી તો હું ટેવાઈ ગઈ છું પરંતુ મને આવી હાલતમાં જોઈને તારા બાપુનો જીવ જરૂર પોચવાતો હશે વાતનો મરમ જાણીને કરશને એની પત્ની સાથે વાત કરી અને છેવટે વિમળાબાને એના ઓરડામાં રહેવાની વ્યવસ્થા કરી હવે વિમળાબાને તો નવું જીવન મળ્યું હોય એવું લાગતું હતું આખો દિવસ એ પોતાના ઓરડાની દિવાલો જોતા રહેતા ઓરડાના કણ કણમાં એ પોતાના સંઘર્ષ અને સહજીવનની ક્ષણો માણી રહ્યા હતા આખો દિવસ આનંદમાં પસાર કરવા લાગ્યા વહુને પણ વિમળાબાના ચહેરા પર આનંદ આનંદ જોઈને નવાઈ લાગી સાથે સાથે એના મનમાં તાઢક થઈ કે છેવટે તો આ એને પેલા ખજાના સુધી લઈ જવાનો છે એ બંને પણ ખજાનો મળવાની આશા સાથે જીવતા હતા બીજા દિવસે વહેલી સવારે વિમળાબાએ બૂમ પાડી બાની બૂમ સાંભળીને કરશન અને એની પત્ની એના રૂમમાં આવ્યા આજે બંનેના મનમાં આશા અને હરખ હતો અને ઓરડામાં પહોંચ્યા તો એને નવાઈ લાગી કે વિમળાબા તો ઓરડામાં પોતાના પલંગની બાજુમાં નીચે જમીન પર સૂતેલા હતા બાને આવી રીતે નીચે સૂતેલા જોઈને કરશને પૂછ્યું કે બા હવે પાછું શું થયું કેમ આમ નીચે સુઈ ગયા છો ત્યારે વિમળાબાએ કહ્યું કે દીકરા થોડા તુલસીના પાન અને ગંગાજળ લઈને આવ એટલે વહુ દોડીને એ લેવા ગઈ ત્યાં સુધીમાં તો વિમળાબાએ એના પોતાના હાથમાં રહેલી એક ડબ્બી કરશનના હાથમાં આપી અને કહ્યું કે આપણા ઘરના ખજાના વિશે આ ડબ્બીમાં લખેલું છે પણ આ ડબ્બી મારા અંતિમ સંસ્કાર બાદ ખોલજે હવે વહુ કાંઈ પૂછે એ પહેલાં જ વિમળાબાએ વહુના હાથમાંથી ગંગાજળ લઈને પોતાના હાથે જ પી લીધું અને ત્રણ તુલસીના પાન મોઢામાં મૂક્યા ત્યારબાદ વિમળાબાએ પોતાની આંખો આખા રૂમમાં ફેરવી અને એની નજર થોડી વાર માટે ઓરડાના દરવાજા પર સ્થિર થઈ ગઈ વિમળાબાની આંખોનો હાવભાવ જોઈને વહુ અને કરશન કરશન બેચેન થઈ ગયા હજુ કંઈ બોલે એ તો વિમળાબાની નજર છત પર સ્થિર થઈ ગઈ અને પેટ પર મૂકેલો હાથ જમીન પર પડી ગયો વિમળાબા તો જાણી આ ઘરમાં પોતાનો પ્રાણ છોડવા આવ્યા હોય એવું લાગતું હતું અને વહુને તો આવું આકસ્મિક બનવું એ હજુ પણ માનવામાં નહોતું આવતું હવે ગામના લોકો ભેગા થઈ ગયા અને બધા પોતપોતાના મોઢે વિમળાબાના વખાણ કરવા લાગ્યા ત્યારબાદ એના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા અને સગા સંબંધીઓ વિખેરાઈ ગયા ત્યારબાદ રાત્રે કરશન અને એની પત્નીએ પેલી ડબ્બી ખોલી અને એમાં જોયું તો એમાં વિમળાબાઈએ એનું મંગળસૂત્ર મૂકેલું હતું અને એક ચિઠ્ઠી હતી એટલે કરશન તરત જ એ ચિઠ્ઠી ખોલીને વાંચવા લાગ્યો તો એમાં એવું લખ્યું હતું કે દીકરા મેં સમય પહેલા જ મારું બધું જ તમારા નામે કરી દીધું હતું એ મેં તમને મારા પોતાના માન્યા હતા એની સાબિતી છે પરંતુ ત્યારબાદ તમે લોકોએ મારી સાથે જેવું વર્તન કર્યું છે એ કોઈ પણ રીતે માફ કરવા લાયક નથી પરંતુ એક માં હોવાના લીધે હું એ બધું જ માફ કરી દઉં છું પરંતુ તમારા ઘરે જ્યારે પારણું બંધા છે ત્યારે જ તમને એની કિંમત સમજાશે અને એના માટે હું તમને આશીર્વાદ આપું છું અને તમને ખજાનાનો મોહ કારણ ફક્ત એક જ કે હું એવું ચાહતી હતી કે મારો જીવ એ જ જગ્યાએ જાય જ્યાં તારા બાપુએ છેલ્લા શ્વાસ લીધા હતા અને દીકરા આ ઘર અને જમીન એ તમારા માટે એક ખજાનો છે એવું જ માનજો કેમ કે ઘણી બધી મહેનત મજૂરી કરીને તમારા બાપુએ અને મે આ મિલકત ઊભી કરી છે એટલે આ મિલકતનું જતન કરશો તો એ કોઈ ખજાનાથી ઓછું નથી તમારા બાપુએ જ્યારે આ ઘરનું ભૂમિ પૂજન કર્યું હતું ત્યારે બોરસલીના ઝાડ નીચે ઘડામાં ચાંદીના ત્રણ સિક્કા અને સુખડનો ટુકડો પૂજા વિધિ કરીને મૂક્યો હતો જેનાથી આ ઘરમાં રિદ્ધિ સિદ્ધિનો વાસ અવિરત રહે એટલા માટે એ ઘડો અને એની અંદર ચાંદીના ત્રણ સિક્કા અને અને સુખડનો ટુકડો મૂકીને એ એ જ જગ્યાએ દાટી દેજો મને જે તમે આપી હતી આપણા નોકરને આપી દેજો કારણ કે એણે જીવનભર આપણી સેવા કરી છે હવે આ પત્ર વાંચીને દીકરો અને વહુ ખૂબ જ રડવા લાગ્યા અને એમણે કરેલા આવા વર્તનનો ખૂબ પસ્તાવો થવા લાગ્યો પરંતુ હવે એની પાસે પસ્તાવો કરવા સિવાય બીજો કોઈ વિકલ્પ નહોતો રહેવા લાગ્યા તો મિત્રો આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો હર હર મહાદેવ